નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat police અને ગુજરાતનું ગૃહ વિભાગ, આ બંનેનું નામ ઘણીવાર બાહોશીથી લેવાતું હોય છે. દરિયામાંથી ડ્રગ્સ પકડવાની વાત હોય કે ત્યાં ગુજરાત પોલીસનું નામ મોખરે બોલાતું હોય છે. વિદેશમાંથી આરોપી લાવવાની વાત હોય તો ત્યાં પણ ગુજરાત પોલીસનું નામ છે કે જે બોલાતું હોય છે, કે જેમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ છે કે જે દરિયામાંથી ગુજરાત પોલીસ પકડીને લાવી છે. જ્યારે પણ ચાહે અફઘાનિસ્તાન હોય, પાકિસ્તાન હોય કે ક્યાંયથી પણ જ્યારે ડ્રગ્સ નીકળતું હોય છે અને તે ગુજરાત દરિયા આવે છે, તેની સાથે જ ગુજરાત પોલીસ છે તેને પકડી લે છે. પરંતુ અનેક એવા કિસ્સા છે કે જેની અંદર ગુજરાત પોલીસને બદનામી ઓરવાનો વારો પણ આવતો હોય છે. અસામાજિક તત્વોની વાત હોય તો તેમાં ગુજરાત પોલીસ હંમેશા ક્યાંક પાછી જ પડતી હોય છે અને આવો જ એક કિસ્સો ફરી એકવાર સામે આવ્યો છે. ahemdabadની વાત છે કે ahemdabadમાં નરોડા અને krishnanagar વિસ્તારમાં અસામાજિક તત્વોએ આખો બાનમાં લીધો હતો અને ત્યાં ગાડી તોડફોડ છે તે મચાવી હતી. આ એક વીડિયો તમને હું બતાવીશ કે જેની અંદર જોવા મળી રહ્યું છે કે અસામાજિક તત્વો છે કે જે આ કારની તોડફોડ છે તે કરતા નજરે પડી રહ્યા છે. અને આ જે અસામાજિક તત્વો છે, એવું કહેવાય છે કે krishnanagarના બુટલેગર કિશોરસિંહ છે કે તેના જે આ માણસો છે અને તેમના દ્વારા આ તોડફોડ છે તે કરવામાં આવી રહી છે. એટલા માટે કે પાંચ ઓગસ્ટના રોજ તેના જ દીકરાનું જે અપહરણ છે તે કરવામાં આવ્યું હતું અને તેને લઈને જે આ તેના માણસો છે તે બેફામ બન્યા હતા. krishnanagar અને નરોડા વિસ્તાર આખો બાનમાં લઈ અને ત્યાં આગળ તોડફોડ છે તે કરવામાં આવી હતી. અહીંયા આગળ હું તમને વિડીયોની અંદર દેખાડવા માંગીશ કે આ ahemdabad પોલીસનું જે આ ગાડી છે કે જે અહીંયાથી પસાર થઈ રહી છે, માત્ર સો મીટર જેટલું જે આ અંતર છે કે જ્યાંથી આ પોલીસની pcr van છે કે જે પસાર થઈ રહી છે. પરંતુ આ pcr van જે અહીંયા ગાડી નીચે ત્યાં પોલીસવાળા છે કે જે અહીંયા નીચે આવીને તે તપાસ કરવાની તો દૂર રહ્યું કે શું ચાલી રહ્યું છે, પરંતુ મૂક પ્રેક્ષક બનીને અહીંયાથી જે ગાડી છે તે પસાર થઈ જાય છે અને આ આરોપીઓને બેફામ જે તોડફોડ કરે છે તે કરવા દેવામાં આવે છે. જે પ્રમાણે અત્યારે અહીંયા દ્રશ્યોમાં બી જોવા મળી રહ્યું છે કે ગાડી છે જે એકદમ નજીકથી, સો મીટરનું અંતર બી ના કહી શકાય એટલી નજીકથી આ ગાડી છે કે જે અહીંયાથી પસાર થાય છે. તો શું આ પોલીસ કર્મચારીઓને આ જે બેફામ બનેલા જે અસામાજિક તત્વો છે તે દેખાતા નહીં હોય કે અહીંયા ગાડી તે લોકો ગાડીઓમાં તોડફોડ કરી રહ્યા છે કે જોવા મળે છે, તેમ છતાં પણ જે આંખ આડા કાન કરીને નીકળી જવા તે લોકો ઈચ્છતા હતા, કારણ કે આ બુટલેગરના માણસો છે અને તેમના દ્વારા આ તોડફોડ છે તે કરવામાં આવી રહી હતી. એટલે અહીંયા ગાડી હવે ahemdabad police commissioner ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, krishnanagar police ઉપર પણ સવાલ ઊભા થાય છે અને સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી harsh sanghavi ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. એટલા માટે કારણ કે જે બુટલેગરના માણસોનું નામ આવી રહ્યું છે કે તેમના દ્વારા આ આખી તોડફોડ છે તે કરવામાં આવી, નજીકથી જ તેમના પોલીસ અહીંથી પસાર થઈ રહી હતી. આ pcr van સો મીટરનું અંતર બી ના કહી શકાય એટલે નજીકથી પસાર થાય છે અને સીસીટીવીની અંદર આ જોવા બી મળી રહ્યું છે. ત્યારે આ pcr vanના પોલીસ કર્મચારીઓ કેમ અહીંયાથી ચૂપચાપ નીકળી ગયા અને આ લોકોને રોકવાનું પણ કામ ના કર્યું અને જે પ્રમાણે બેફામ બનીને તોડફોડ કરતા હતા તે કરવા દીધી. જોઈ શકાય છે કે જે અહીંયાથી pcr van છે કે જે નીકળી ગઈ, કોઈ જ પ્રકારનો પોલીસવાળો, એક પણ પોલીસવાળો અહીંયા નીચે ના આવ્યો. અહીંયા જઈને આ ગાડી છે પોલીસની તે ઊભી રહે છે. જે અહીંયા ગાડી દ્રશ્યોમાં બી જોવા મળતું હતું કે પોલીસની ગાડી ત્યાં આગળ જઈને ઊભી રહે છે અને ત્યાં ઊભા ઊભા જે આખો તમાશો છે તે દેખવામાં આવી રહ્યો છે. police દ્વારા આ તમાશો છે એ દેખવામાં આવે છે કે જે આરોપીઓ બેખોફ બનીને અહીંયા તોડફોડ કરી રહ્યા છે. જે કિશોરસિંહ કરીને એક krishnanagar નો બુટલેગર છે તેના છો જે દીકરો છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. પાંચ સપ્ટેમ્બરના રોજ રાત્રે દોઢ વાગ્યાની આસપાસ તેના દીકરાનું અપહરણ કરવામાં આવ્યું હતું. ધમા બારડ નામનો એક વ્યક્તિ છે કે જેના દ્વારા જે આ અપહરણ કરવામાં આવ્યું હોય તેવું અત્યારે જે police ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. તેના જ માણસો દ્વારા, ધમા બારડના માણસો દ્વારા આ જે કિશોરસિંહનો દીકરો છે અજીતસિંહ તેનું અપહરણ કરી તેને ઢોર માર છે તે મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને ત્યાં રસ્તા ઉપર છોડી દેવામાં આવ્યો હતો. તેથી જ્યારે કિશોરસિંહને આ વાતની ખબર પડી ત્યારે કિશોરસિંહ અને તેના માણસો જે શાહીબાગ છે, અસારવા છે અને krishnanagar નરોડા વિસ્તાર છે ત્યાં ઘડી ધમા બારડને શોધખોળ છે તે શરૂ કરી હતી. અને આ શોધખોળ દરમિયાન જે પ્રમાણે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે તે પ્રમાણે જે તે લોકો બે બેફામ બન્યા હતા અને ત્યાં આખો વિસ્તાર છે તે બાનમાં લીધો હતો અને વિસ્તાર બાનમાં લીધા બાદ ત્યાં ગાડી જેટલી પણ ગાડીઓ પડી હતી તેમાં તોડફોડ છે તે કરવામાં આવી હતી. એવું police ફરિયાદમાં પણ લખવામાં આવ્યું છે કે એક મર્સિડીઝ કાર જે હતી તેમાં જે આ લોકો આવ્યા હતા અને તેની અંદર તેને અપહરણ કરી અજીતસિંહને લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ જે ગાડીની અંદર તોડફોડ કરવામાં આવી રહી છે, આ મર્સિડીઝ કાર છે અને તેમાં તોડફોડ કરવામાં આવી રહી છે અને અહીંયા ગાડી આ પોલીસની ગાડી જે pcr van જે કહેવાય તે અહીંયા ગાડી ઊભી રહી છે. આટલા નજીક પોલીસની ગાડી ઊભી રહેવા છતાં બી ક્યાંય એક પણ પોલીસવાળો નીચે ના આવ્યો કે ના આ લોકોને રોકવાની કે પકડવાની કોશિશ કરી. અને ત્યારબાદ police દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે આ અપહરણ બાબતે અમે ફરિયાદ કરી લઈ લીધેલી છે, ગાડીઓમાં જે તોડફોડ કરવામાં આવી છે તેની પણ ફરિયાદ લઈ લેવામાં આવી છે. પણ સાહેબ, અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જ્યારે તમારી police ત્યાંથી પસાર થાય છે, એ બધું જોવે છે, તો પછી કેમ આ આરોપીઓને જ પકડવામાં ના આવ્યા? તેમને બેખોફ બનીને તેમને ત્યાં તોડફોડ કરવા દેવામાં આવી. કેમ તમારી પોલીસનામાં એટલી તાકાત નથી કે એ લોકોને પકડી શકે? કે આ જે આખું ટોળું છે, આ ટોળું વધારે લોકોનું છે એટલા માટે આ તમારી police અહીંયા મૂક પ્રેક્ષક બનીને ઊભી રહી? કેમ તેમને તરત કંટ્રોલ રૂમમાં જાણ ના કરી અને બીજી અન્ય પોલીસને બોલાવવાની કોશિશ ના કરી? અને ત્યાં તે પછી police દ્વારા, krishnanagar police દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે ફરિયાદ લઈ લીધી છે અને અમારો સર્વેલન્સ સ્ક્વોડ અત્યારે આરોપીઓની શોધખોળ કરે છે. પરંતુ જ્યારે આરોપીઓ સામે હતા ત્યારે એ આરોપીઓને પકડવાની તસ્દી ના લેવામાં આવી અને ત્યારબાદ હવે આરોપીઓને પકડવાનો ઢોંગ કરવામાં આવી રહ્યો છે. ahemdabad police commissioner જે જીએસ મલિક, આમ તો એવું કહેવાય છે કે જીએસ મલિક કે જે તેમને છબી છે તે છબી પણ કહેવાય છે નોન કરપ્ટેડની છબી છે અને કડક police commissioner તરીકેનું તેમનું નામ છે તે બોલાતું હોય છે. તો આ કેવા પ્રકારની તેમની કડકાઈ થઈ કે જ્યાં પોલીસની સામે જ જે બુટલેગર અને તેના માણસો જે બેખોફ બનીને ગાડીઓમાં તોડફોડ કરે છે અને તેમ છતાં પણ police તેમને પકડવાની તસ્તી નથી રહેતી. પોલીસની ગાડી અહીંયા નજીક જ ઊભી છે, જે કહી શકાય કે સિત્તેરથી એંસી મીટરનું અંતર છે અને ત્યાં જ પોલીસની ગાડી ઊભી રહી છે અને તેમ છતાં પણ police આ લોકોને પકડવા માટેની આગળ પણ નથી આવતી કે નથી આ ગાડીમાંથી નીચે ઉતરતી. અહીંયાથી આ પોલીસની ગાડી આવે છે અને આ જે ગલી છે ત્યાં ગાડી જઈને પોલીસની ગાડી ઊભી રહે છે અને આખો તમાશો છે તે જોતી હોય છે. એટલે ચોક્કસથી અહીંયા કહી શકાય કે harsh sanghvi, અહીંયા તમને સવાલ કરવા માંગીશ કે કેમ તમારી police ઉપર હવે તમારો પણ ક્યાંય ડર નથી રહ્યો? તમારી police એટલી બેખોફ બની ગઈ છે કે બુટલેગરનો બુટલેગર છે તેમને છાવરી રહી છે, તેમના માણસો કે વિસ્તાર આખો બાનમાં લે છે અને બેખોફ બનીને ત્યાં તોડફોડ કરે છે અને તેમ છતાં બી police ત્યાં ગાડી હાજર છે, pcr van ત્યાં ગાડી હાજર છે, કંટ્રોલ રૂમમાં મેસેજ બી નથી કરવામાં આવતો કે નથી ત્યાં police સ્ટેશનના વિસ્તારના પીઆઈને પણ કોઈ જાણ કરવામાં આવતી. અને ત્યારબાદ એવું નિવેદન સામે આવે છે કે અમે આ તમામ બાબતે ફરિયાદ લઈ લીધી છે અને આરોપીઓની શોધખોળ કરી રહ્યા છે. તો કેમ આરોપીઓને અત્યાર સુધી જવા દેવામાં આવ્યા? જો એ જ વખતે તમારી police જો એ વખતે થોડી બાહોશી બતાવીને આરોપીને પકડવા આગળ આવી હોત તો કદાચ આમાંથી જે ત્રણથી ચાર આરોપીઓ તો પકડાઈ ચૂક્યા હોત. ત્યારે અત્યારે પોલીસને તેને શોધવા માટેની જે મહેનત છે તે આટલી મહેનત ના પડી હોત. ફરિયાદ દાખલ થયા બાદ હવે તેમને શોધવા માટે નીકળ્યા, એટલે આરોપીઓને તમે સામેથી રસ્તો આપો છો કે અમે ફરિયાદ દાખલ કરીશું પછી શોધીશું, અત્યારે તમે અહીંયાથી ભાગી જાઓ, કે જેથી કરીને આ આરોપીઓને ભાગવા માટેનો સમય મળી જાય, ત્યાંથી તેમને ભાગવા માટે રસ્તો મળી જાય. ત્યારે હાલ તો આ સમગ્ર બાબતને લઈને જે પ્રમાણે પોલીસની વાનની સામે જે આખા વિસ્તારની અંદર તોડફોડ કરવામાં આવી, જે police મૂક પ્રેક્ષક બનીને ત્યાં ઊભી રહી અને તમાશો જે દેખી રહી હતી, ત્યારે હવે આ જે વિડીયો સામે આવ્યો છે, જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, તેને જોતા ગૃહ વિભાગના જે રાજ્યમંત્રી છે કે harsh sanghavi, તે હવે આ police સામે શું પગલાં લેશે, krishnanagar પીઆઈ સામે શું પગલાં લેશે, અને જે police કર્મીઓ હતા, જે pcr van હતી કે જે આખો તમાશો જોઈ રહ્યા હતા, ત્યાં ગાડીથી તે પસાર થયા, તમામ વસ્તુ આખી તોડફોડ થતા જોઈ, તેમ છતાં બી તેમને કોઈ પગલાં ના લીધા, ત્યારે આ police કર્મચારીઓ પર સામે શું પગલાં લેવામાં આવશે કે માત્ર જે પગલાં લેવાના નામે નાના police કર્મચારીઓનો જે ભોગ લેવાની વાત છે તે રીતે ભોગ જ લેવામાં આવશે? ત્યારે આપ શું માનો છો કે ખરેખર જે police તંત્રની જે લાલિયાવાડી છે તેની સામે harsh sanghvi કોઈ કાર્યવાહી કરશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.